ઓય.
હા.
સાંભળ તો, અહીંયા આવીને બેસ.
હા, બોલો.
ભાણા?
એકદમ મસ્ત થઈ ગયા છે.
કચરા પોતા?
કચરા પોતા પણ એકદમ મસ્ત થઈ ગયા છે.
બાથરૂમ?
બાથરૂમ પણ એકદમ ચકાચક થઈ ગયો છે.
બેડશીટ?
બેડશીટ પણ બહુ મસ્ત પાથરી છે.
હાઈશ.
જાઓ, હવે આજે તમને રજા આપી, ફરો હરો, મોજ કરો.
પણ હું લેટ આવીશ, ચાલશે ને?
ચાલશે, મોજ કરો, જાઓ.
અરે, આવી ગઈ તું? ચાલ, એક કપ ચા બનાવી દે મારી માટે. અરે, પછી આપણે શોપિંગ માટે જવાનું છે.
મમ્મી, તમને ખબર છે?
હા, બોલ.
એવા કયા બે પદાર્થ છે જેને ભેગા કરીને ખાવાથી એની આડઅસર આખી જિંદગી રહે છે?
ગોળ ધાણા.
મમ્મી, તમને ખબર છે, આ દાનવીર કર્ણ હતો ને, એ રોજ સોનાનું દાન કરે તોય કોઈને કહેતો નહીં. ને અત્યારના માણસો વધામણામાં પંખો આપે તો એ પાંખીએ પાંખીએ નામ લખાવે, ગોરધન છગન, છગન સનુ ને સનુ મનુ. પછી આપણે સૂતા હોય ને તો એની આખી પેઢી આપણા ઉપર ફરે.
બેટા, 30,000નું સાઉન્ડ સિસ્ટમ છે, આપણે લેવું છે?
ના રે ના, 4 લાખનું સોનું ને 3 લાખ બીજા, ટોટલ 7 લાખ ભરીને હું એવું સાઉન્ડ સિસ્ટમ લાવ્યો છું જે દિવસ રાત 365 દિવસ 24 કલાક વાગ્યા જ કરે, વાગ્યા જ કરે.
એવું કેવું સાઉન્ડ સિસ્ટમ છે કે આખો દી વાગ્યા જ કરે, વાગ્યા જ કરે?
મારું બૈરું. સવારે પત્ની પાસેથી અડધો કલાક અપમાનભર્યા શબ્દો સાંભળીને 10 મિનિટ કસ્ટમર કેરવાળી છોકરી હારે વાત કરી, ત્યારે જઈને પાછી મારી સેલ્ફ રિસ્પેક્ટ આવી.
રોમ રોમ ભાઈઓ.
અરે વાલી, કેમ દુખી બેઠી છે?
હું ગઈકાલે 10,000ની સાડી
તું દુખી રહે. હા, તું દુખી રહે.
હલો.
હા, બોલ.
અરે, હું બહુ બોર થાઉં છું, મને કંટાળો આવે છે.
તેમાં હું શું કરું?
એક કામ કરો ને, તમે ઘરે આવી જાઓ ને, મારે તમારી સાથે ઝઘડો કરવો છે.
અરે, મને ચા બનાવી દે. હું શું કહું છું, હું તને ચા બનાવી દઉં?
હલો.
હા, બોલ.
અરે યાર, પ્લીઝ મને લઈ જાઓ ને.
અરે, તું ગઈ એને હજી 10 જ દિવસ થયા છે.
અરે પ્લીઝ યાર, મને લેવા આવો ને. મેં ભાઈ સાથે, ભાભી સાથે, બેન સાથે અને મમ્મી સાથે પણ ઝઘડીને જોઈ લીધું, પણ જે મજા તમારી સાથે ઝઘડવામાં આવે છે ને, બીજા કોઈ સાથે નથી આવતી. લઈ જાઓ ને.
હા, ઠીક છે, તું કપડાં પેક કરી રાખ, હું આવું છું.
ચલો, હું કપડાં પેક કરું છું, તમે આવો જલ્દી.
હા, હવે.
ઓય, સાંભળ તો.
હા.
અહીંયા સોડા ઢોળાની, અહીંયા આવ તો, સાફ કરી લેતો, પોતું મારી લેતો.
આખો દિવસ કામ જ વધારતા હોય છે. કેવી રીતે ઢોળાની?
આમ કરીને.
મિત્રો, મગજમાંથી વહેમ કાઢી નાખજો કે સારો પતિ મળે, કેમ કે સારો પતિ કોઈને મળતો નથી. એને ધમકાવી ધોકાવીને સારો બનાવવો પડે છે.